નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક અપડેટ મિત્રો કાલે આવેલી હતી. ઓલરેડી એના ઉપર આપણે વિડીયો બનાવેલો હતો, બટ એમાં એક ઇશ્યુ હતો. એ ઇશ્યુ શું હતો? તો કે ટાઈમ ટેબલ યુનિવર્સિટીએ પોર્ટલ પર આપેલો, ઓકે, એમને રિલીઝ કરેલો, બટ બીએ બીકોમનો ટાઈમ ટેબલ ત્યાં લિંક બી હતી, બટ ડાઉનલોડ થતો નહીં હતો, બરોબર ને? કંઈક એરર આવતી હતી. બટ અત્યારે બીએ બીકોમનું બી ટાઈમ ટેબલ પોર્ટલ પર દેખાવા લાગ્યો છે. ઓકે, મેઇન અપડેટ શું છે? તો કે બીએ બીકોમ જે છે એનો ટાઈમ ટેબલ અત્યારે પોર્ટલ પર તમે ડાઉનલોડ કરી શકો છો. આ વિડીયો બનાવવાનું મિત્રો મુખ્ય કારણ એ છે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થીઓ ભણતા હોય એ અંદર મેજોરિટી પીપલ્સ જે હોય ને એ બીએ બીકોમવાળા હોય છે, મેજોરિટી. ઓકે, જ્યાં સુધી મારો એક્સપિરિયન્સ છે કે બીએ બીકોમની અંદર સૌથી વધારે વિદ્યાર્થીઓ હોય છે, એટલે એના માટે આપણે સેપરેટ વિડીયો બનાવીને જાણ કરવું જોઈએ એવું મને લાગતું હતું, એટલા માટે આપણે આ વિડીયો બનાવેલો છે. ઓકે, તો હવે ડાયરેક્ટલી જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર. ત્યાંથી આપણે જોઈ લઈશું કે ટાઈમ ટેબલ જે આવેલો છે, પરીક્ષા ક્યારથી શરૂ થાય છે. પહેલાં તો ટાઈમ ટેબલ ડાઉનલોડ ક્યાંથી કરવાનો, પરીક્ષા ક્યારથી શરૂ થાય છે, ઓકે, અને પરીક્ષા ક્યાર સુધી ચાલશે. ઓકે, બધી વસ્તુ આપણે એક વખત જોઈ લઈએ. ઓકે, બીજું કે જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, બીજું કે જેમ અત્યારે આપણી યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક બી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સુધી સાથે પણ જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. ઓકે, તો ચાલો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. હવે ડાયરેક્ટલી જઈશું આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ચાલો જો મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીશું B A O U. Okay, જેમ B A O U search કરીએ એટલે પોર્ટલ ઓપન થશે, એની લિંક આવશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ઓકે, જેમ આપણે ક્લિક કરીએ એટલે તમારે નીચે સ્ક્રોલ કરીને જતા રહેવાનું. જો સ્ક્રીન સ્ક્રોલ કરી પછી હોમનું પેજ છે, એ હોમનું જે સિમ્બોલ છે એના ઉપર ક્લિક કરવાનું. જેમ ક્લિક કરશો એટલે હોમ પેજ જે છે યુનિવર્સિટીનું ઓપન થઈ જશે. ઓકે મિત્રો, હવે છે ને એક્ઝામ રિલેટેડ ઘણી બધી અપડેટ્સ પોર્ટલ પર આવશે, તો તમારે અપડેટેડ રહેવાનું, એટલે દિવસમાં લગભગ બે ત્રણ વાર તમારે પોર્ટલ એકવાર ચેક કરતા રહેવાનું. ઓકે, તો હવે જે છે લખ્યું છે જુલાઈ બે હજાર પચીસ એક્ઝામ ટાઈમ ટેબલ. મિત્રો, આ અપડેટ આવેલી છે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશો એટલે જે ટાઈમ ટેબલનું પોર્ટલ છે એની અંદર તમે આવી જશો. જો મિત્રો, કાલે આપણે એક વિડીયો બનાવેલો જેની અંદર તમને ખ્યાલ હશે કે બધા જ ટાઈમ ટેબલ ડાઉનલોડ થતા હતા, ખાલી બીએ બીકોમનું ટાઈમ ટેબલ જે ડાઉનલોડ કરીએ એમાં ઇશ્યુ આવતો હતો, બટ અત્યારે ઇશ્યુ રિઝોલ્વ થઈ ગયો છે. આ જે ડાઉનલોડનું સિમ્બોલ છે એના ઉપર જેમ આપણે ક્લિક કરશું તો ડાયરેક્ટલી બીએ બીકોમનો બી ટાઈમ ટેબલ અહીંયા ડાઉનલોડ થાય છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી સત્રાંત પરીક્ષા જુલાઈ બે હજાર પચીસ, new course B A and BCom.
ઓકે, તો આનો ટાઈમ ટેબલ તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે. જો મિત્રો, નવ સપ્ટેમ્બરથી આ પરીક્ષા શરૂ થાય છે. ઓકે, આ જે ટાઈમ ટેબલ છે આઠ પેજનો છે, બરાબર ને? આઠ પેજનો આ ટાઈમ ટેબલ છે. તો જે નવ સપ્ટેમ્બરથી પરીક્ષા શરૂ થાય છે અને તમે જોઈ શકો છો અમુક પરીક્ષા જે છે અહીંયા એક નવ એટલે કે એક સપ્ટેમ્બર બી છે. ઓકે, અમુક પરીક્ષાઓ છે એટલે તમે જોઈ શકો છો કે અલગ અલગ ડેટ્સ આપેલી છે. ઓગસ્ટની અંદર બી અમુક ઓગસ્ટની અંદર બી જે છે એ પરીક્ષાઓ છે. It means કે આ એક સપ્ટેમ્બરવાળું નથી, આ અલગ અલગ ડેટ્સ છે મિત્રો આની અંદર બીએ બીકોમનું. ઓકે, સપ્ટેમ્બર બી છે, પ્લસ તમારું ઓગસ્ટમાં બી અમુક પરીક્ષાઓ છે. ઓકે, પહેલાં જે આપેલું છે એ સપ્ટેમ્બરની આપેલી છે લિસ્ટ અને પછી જે આપેલી છે એ તમારે ઓગસ્ટની બી લિસ્ટ આપેલી છે. તમે જોઈ શકો છો. આખા ડિટેલને ટાઈમ ટેબલને ડાઉનલોડ કરો. તમારા જે સબ્જેક્ટ હોય એક વખત જોઈ લો કે કઈ તારીખે કયા ટાઈમે કયો તમારે સબ્જેક્ટની પરીક્ષા છે, તમે જોઈ શકો છો. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે આ વિડીયોને શેર કરો કે ભાઈ બીએ બીકોમનો ટાઈમ ટેબલ જે છે પોર્ટલ પર આવી ગયો છે, તો ફટાફટ ડાઉનલોડ કરી લે અને સારી રીતે વ્યવસ્થિત એને એનાલિસિસ કરીને જોઈ લો કે તમારો ટાઈમ ટેબલ જે છે, તમારો જે સબ્જેક્ટ છે એ તમારે ક્યારે એની પરીક્ષા છે એ તમને ત્યાંથી આઈડિયા આવી જશે. ઓકે, તો તમને બધાને આ વસ્તુ ખ્યાલ આવી ગઈ હશે. હવે બીજી જસ્ટ વાત કરી લઈએ કે ભાઈ અત્યારે ટાઈમ ટેબલ બી પોર્ટલ પર આવી ગયો છે, તો હવે તૈયારી કરવા માટે જે છે તમને સમયગાળો થોડોક ઓછો મળશે, બરોબર ને? હવે જે ટાઈમ તમારી પાસે બચ્યો છે ને એ એને કહેવાય ને કે ભાઈ એ જે ટાઈમ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટાઈમ છે, બરોબર ને? તો એ ટાઈમમાં જે વ્યક્તિ વધારે મહેનત કરશે ને, એ મીન્સ કે જે વ્યક્તિ સારી રીતે મહેનત કરશે ને એ સારું એવું તમ એમને માર્ક્સ બી મળશે, બરોબર ને? સારું એવું તમે મહેનત કરશો, સારી રીતે વાંચન કરશો, સારી રીતે પેપર લખશો તો સારી માર્ક્સ તમે પાસ થશો. ઓકે, એ તો ક્લિયર છે મિત્રો, બરોબર ને? તો તમારે સૌથી પહેલાં શું કરવાનું? તો કે આની પહેલાં બી આપણી વિડીયોની અંદર ડિસ્કસ કરેલું છે ઓલરેડી કે ભાઈ પહેલાં પ્રીવિયસ તમારો જે બી સબ્જેક્ટ કોડ હોય ને, જેમ કે સાત તમારા સબ્જેક્ટની પરીક્ષા આપવાની હોય તો સૌથી પહેલાં એક એક કરીને ચાલુ કરવાનું. પહેલાં એક સબ્જેક્ટ લેવાનો, એ સબ્જેક્ટ કોડના પાંચ વર્ષના પ્રશ્નપત્ર પહેલાં ડાઉનલોડ કરી લેવાના. ઓકે, એ ક્યાંથી મળશે? તો કે યુનિવર્સિટીના પોર્ટલ પર બી અમુક અવેલેબલ છે, અમુક આપણે આપણી ચેનલ જે છે All Education એની અંદર એક પ્લેલિસ્ટ છે B A O U previous year question paper, એની અંદર બી અમુક આપણે ક્વેશ્ચન પેપર્સ મૂકેલા છે, ત્યાંથી બી તમે જોઈ શકો છો. એ પાંચ પ્રશ્નપત્ર તમને મળી ગયા. એના પછી તમારે શું કરવાનું? એ પ્રશ્નપત્ર જે છે એ કઈ રીતે પૂછાયેલા છે, ઓકે, બે બે માર્કના સવાલો પૂછાય છે કે પછી પાંચ પાંચ માર્કના સવાલ પૂછાય છે કે આઠ આઠ માર્કના સવાલ પૂછાય છે, એ જે પેપરની પેટર્ન છે ને એક વખત તમારે જોઈ લેવાની કે પ્રશ્નપત્ર કઈ રીતે આવે છે. ઓકે, પેપરની પેટર્ન એક વખત તમારે સમજી લેવાની કે ભાઈ આ રીતે ક્વેશ્ચન્સ પૂછાય છે. જો તમને એ વસ્તુનો ખ્યાલ આવી ગયો ને કે ભાઈ આની અંદર બે બે માર્કના સવાલ પૂછાય છે કે પાંચ પાંચ માર્કના પૂછાય છે કે દસ દસ માર્કના પૂછાય છે, જો તમને આ પેપરનો પેટર્ન ખ્યાલ આવી ગયો તો તમે જ્યારે વાંચશો તો ઓટોમેટિકલી તમને માર્ગદર્શન મળશે. તો બરોબર, તમને આ વસ્તુનો ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ તૈયાર તમારે જે છે તૈયારી કઈ રીતે કરવાની છે, ત્યારે બી પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરનું એનાલિસિસ કરી લેવાનું, પછી જ તમારે અભ્યાસમાં જે છે આગળ વધવાનું, તો તમે સારી રીતે માર્ગદર્શન તમને એ પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર પરથી મળશે. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે વિડીયોને શેર કરી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે યુનિવર્સિટીએ પોર્ટલ પર બીએ બીકોમનો ટાઈમ ટેબલ અપલોડ કરી દીધો છે. ઓકે, તો ચાલો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.